મિત્રો, આજે આપણે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના લીમપુરા ગામે આવ્યા છીએ. ખેડૂતનું નામ છે મહેશભાઈ વણકર. હવે મહેશભાઈ, આ જે કપાસ છે ને, કપાસની અંદર ગ્રીન ઇન્ડિયા ખાતર આપ્યું છે, તો આપણે મહેશભાઈને જ પૂછીએ કે મહેશભાઈ, તમે આ ગ્રીન ઇન્ડિયા ખાતર કેવી રીતે આપ્યું, આમાં કેવા પ્રકારના ડોઝ આપ્યા, તમે રાસાયણિક દવા છાંટી કે નથી છાંટી?
ના, રાસાયણિક દવા કોઈ નહીં છાંટી. ગ્રીન ઇન્ડિયા 23, કયા મહિના? 23.
23/9.
23/9.
23/9, ના, 23 23 23/8, 23/8ના તારીખે મેં ખાતર આપેલું ગ્રીન ઇન્ડિયા.
23/9. 8 8.
ઓકે.
અને ખાતર આપ્યા પછી મને એમ બહુ સારું રિઝલ્ટ એમ.
હા,
અને આટલો વરસાદ પડ્યો તો ફૂલ ભમરી અને એમનો માવજત સારું છે અને કપાસની ક્વોલિટી બી સારી છે.
અને એના કપાસની ક્વોલિટી બી સારામાં સારી છે.
અને ગ્રીન ઇન્ડિયા આપ્યા પછી મેં બીજું કોઈ ખાતર નહીં, ડીએપી કે યુરિયા, કોઈ ખાતર, રાસાયણિક દવા બી નહીં.
કોઈ રાસાયણિક દવા બી નહીં.
નહીં,
ગ્રીન ઇન્ડિયા ખાતરનો તમારો છંટકાવ બી કરેલો છે.
હા
આજે જ છંટકાવ કર્યો, છંટકાવ તો જો આજે જ કર્યો અને પહેલાં એકવાર કર્યો, બે વાર છંટકાવ કર્યો, પણ એનું રિઝલ્ટ બહુ જોરદાર મળ્યું મને.
બરાબર. તો આમ ટૂંકમાં જનરલ તમે આજ દી સુધી જે કાંઈ બીજા ખાતરો નાખીને જે તમે પાક તૈયાર કરતા, તો એ દ્રષ્ટિએ તમે ટૂંકમાં એની કમ્પેરિઝનમાં તમને શું ફરક લાગ્યો?
ના, મને આને મેં ઘણો ફાયદો એમ, ખાતરથી ઘણો ફાયદો છે મને.
ઘણો ફરક, આ ખાતરથી ઘણો ફરક લાગ્યો એમ, કારણ કે
બરાબર.
અને ઓછો ખર્ચો એમ, આ ઓર્ગેનિકમાં ઓછો ખર્ચો
રાસાયણિક અને ઓર્ગેનિકમાં ઘણો ફરક છે.
હા, ખર્ચની દ્રષ્ટિએ ખૂબ
અને
હા,
ઓછું છે.
બહુ ઓછો.
અને ક્વોલિટીની દ્રષ્ટિએ બી સારું.
બરાબર
કપામાં એક નંબર કપા છે, જો કોઈ જાતનો રોગ નહીં, ચૂસ્યા જીવાત નહીં, કોઈ જ નહીં એમ.
કોઈ પ્રકારનું ચૂસિયા જીવાત નહીં, કંઈ જ નહીં.
બરાબર.
પછી આ જો આ ગીંડવા બી તૈયાર થઈ ગયા મતલબમાં.
નિકા હાલની દ્રષ્ટિએ આપણે બધા જ ખેડૂતોને રાસાયણિક વાળાનો બહુ પ્રોબ્લેમ
તો મહેશભાઈ, આ તિલકવાડા તાલુકામાં તમે પહેલી પહેલી શરૂઆત કરી છે, બરાબર છે?
આ પહેલી શરૂઆત, પહેલી શરૂઆત.
તો તમને ટૂંકમાં એક તો પ્રગતિશીલ ખેડૂત તરીકે તમારે બધા બીજા મિત્રોને થોડો આગ્રહ કરો કે ભાઈ આ ખાતર આ પ્રકારનો આવે અને તમે આ પ્રકારના ખાતરથી તમે શરૂઆત કરો, એને ભવિષ્ય એની પ્રજાનું, એની જમીન સુધરશે. જમીન સુધરશે એટલે બીજું તો હજી તો તમે આમાં કપાસમાં નાખ્યું, પણ પાયા ખાતર તરીકે તમે જો ગ્રીન ઇન્ડિયા નાખ્યું હોય ને તો 20 દીની અંદર આમાં અળસિયા થઈ જાય.
એટલે આ વખતે હવે ખાતર એ જ નાખો, ગ્રીન ઇન્ડિયા નાખવાનું, બીજું કોઈ ખાતરનો ઉપયોગ નહીં.
બરાબર
મને રિઝલ્ટ મળ્યું છે એટલે કપાસમાં.
બરાબર છે.
અને અત્યારે મેં તરબૂચ કરવાનું તો એ બી ગ્રીન ઇન્ડિયા ખાતર જ મારે મંગાવવાનું છે.
તો બરાબર બરાબર.
એ પાયામાં પહેલાંથી ગ્રીન ઇન્ડિયા નાખવાનું છે, ઓર્ગેનિક તરબૂચ બનાવવાના.
ઓકે ઓકે. તો તમારા તરબૂચની જાહેરાત ભરી ભરી અત્યારથી થઈ જ ગઈ.
થઈ જાય.
હા, ના કરવાના જ છે, 10મા મહિનામાં તરબૂચ કરવાના જ છે મારે.
હા,
અને બી ખાતર મંગાવી જ લેવાનું તમારી પાસે.
સરસ, thank you.